નમસ્કાર મિત્રો, ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. ONLINE TV NEWSમાં ઇતિહાસની વાતોમાં અમે અવારનવાર અવનવી દ્રશ્યો અને અવનવી સ્ટોરીઓ આપને બતાવતા હોઈએ છીએ. આજે ONLINE TV NEWSમાં એક ખાસ સ્ટોરી બતાવવા જઈ રહ્યા છે. સ્ટોરી છે ખેરાલુ તાલુકાના, મહેસાણા જિલ્લાનું ખેરાલુ તાલુકો છે અને ખેરાલુ તાલુકાના એક કુડા એવું ગામ છે. કુડા ગામના એક વિસ્તારમાં આવેલું એક મંદિર છે, અતિ પૌરાણિક મંદિર છે અને આ મંદિર છે ઘટુકા વીર મહારાજનું. તો મિત્રો, આ સમગ્ર કહાની આપણે ગામના સ્થાનિકો જોડેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું કે પરંતુ તે પહેલાં આપને તમામ વિગતો જણાવી દઉં કે આ ઘટુકા વીર મહારાજ એટલે ગટુકો એટલે આપણું ગળું થાય છે સામાન્ય રીતે આપણે વાત કરીએ તો, પરંતુ તેનો પૂરતો ઇતિહાસ અમને જાણ નથી, પરંતુ આપને સમગ્ર ઇતિહાસ બતાવવાની અમે આ વિડીયોમાં કોશિશ કરીશું. આપ અમારી સાથે જોડાયેલા રહો. ત્યારે આ વખતે ઇતિહાસની વાતોમાં એક ખાસ સ્ટોરી લઈને આવ્યા છીએ ઘટુકા વીર મહારાજની. તો મિત્રો, આ ઘટુકા વીર મહારાજનું મંદિર અતિ પૌરાણિક છે એવું ગામના સ્થાનિક લોકો જોડેથી જાણવા મળ્યું છે, પરંતુ આ મંદિર ક્યાં આવેલું છે એનો સમગ્ર ઇતિહાસ પણ આપને જણાવીશું અને કઈ રીતે આ ઘટુકા વીર મહારાજનું ઘટુકા વીર મહારાજ નામ પડ્યું તે પણ અમે આપને વિગતો જણાવીશું. તો સમગ્ર ઇતિહાસની વાતોને લઈને આજે આપણી સાથે જોડાયેલા છે મહોજી ઠાકોર. સમગ્ર એમનો પરિચય જાણીશું અને ત્યારબાદ આ સમગ્ર મંદિરની જે સ્ટોરી છે, જે કથા છે તે પણ એમની જોડેથી જાણવાનો પ્રયાસ કરીશું. જી મહોદભાઈ, આપનું સ્વાગત છે ONLINE TV NEWSમાં. આ કઈ રીતે આ મંદિરનો શું ઇતિહાસ છે, તમામ ઇતિહાસ અમને આપ જણાવવાનો પ્રયાસ કરશો.
ચેનલને ધન્યવાદ છે કે જેથી કરીને આપણને પૂછવામાં આવે કે હું જાણું એટલું હું એનો ઇતિહાસ કહું કે જે વખત કરણ જે દ્રોણ ગુરુ ખરા ને એમને અર્જુનને બોધ આલ્યો, એટલે એક તો ભેમ બળ્યો બળવાના હતા જ.
જી. બરાબર.
પછી પાછો અર્જુન બોણાવળી થયો દ્રોણ ગુરુના આશીર્વાદથી.
બરાબર.
એટલે દુર્યોધનને એમને એવું લાગ્યું કે ઓહો, એક તો આપણને પોકતો હતો ને આ તો વળી બીજો એક એમ કે બોણાવળી થયો છે, આમાં બેને તો એમ કરીને આપણે પહોંચી વળીએ.
બાણાવળીથી. બરાબર.
પછી કરણની વાત કરી કે ઓહો, ના કોઈ એમ કે ઉપાય ખરો? એટલે એ વાત કરી કે ભાઈ એક ભણ એક ઉપાય છે. એટલે કે શું ઉપાય છે? કે ભાઈ પરશુરામ પાણ ખરા, તે પરશુરામ પાણ જો ભણવા જોઈએ તો પરશુરામની વિદ્યા એવી છે કે તમે જો તો એમના પણ વિદ્યા ભણીને આવે તો અર્જુન મરાય.
બરાબર.
એટલે અર્જુન એ કેમ કઈ કે ભીષ્મ પિતાને ભણાયા હતા ને ભીષ્મ પિતા ખરા ને એટલે એ બોણાવળી હતા ને તે ભીષ્મ પિતા પાછા વળી એનું યુદ્ધ થયું. કાશીના રાજાની અંબિકા અને અંબાલિકાને ત્રણ બહેનો હતી, તે એકને લઈને મારવાડ દેશમાં સંત રાજાની કણે ઉતારી દીધી.
બરાબર. બરાબર.
એટલે કે હું એમને વળી સુકેલું છું, પેલો બેને લઈને આવ્યા.
બરાબર.
એટલે અમને એમને કે ભાઈ અમને કોણ ભણવા જાય? એટલે કે ભાઈ તો પરશુરામ ખરા ને તે રહી. એટલે એ ભીષ્મ પિતાને એવાનું યુદ્ધ થયું એ વખત પછી પરશુરામ બે બોણ એમ કે ભણવા ગયો કરણ, એટલે બે બોણ એમ કે અમને આલો અર્જુનને પેલા કરે.
બરાબર.
એટલે કે કદાચ બોણ તો આલું, પણ એમ કે અર્જુન તમે મારો અને વગણ ગુનો મારો તો એનો વિચાર છે કે પ્રભુ કદાચ હું તો બ્રાહ્મણ છું અને સુપાવેશમાં ભણતો હતો, એટલે કે કદાચ એમના ઉપરાળામાં કૃષ્ણ આવું તો
બરાબર. બરાબર.
તો કે એમને બોણ આલો.
બરાબર.
ત્યાં બોણ લઈને હેડ્યા, બોણ લઈને હેડ્યા અને ભમ્મર થઈ અને ભગવાનને ખબર પડી કે આ બે બોણ લઈને જાય છે. તે જઈને ઇન્દ્રને કીધું, ઇન્દ્રપુત્ર હતો અર્જુન, એ ઇન્દ્રને કીધું ભગવાનને કે તમે જો નકર તમારો છોકરો માર્યો જા.
બરાબર. બરાબર.
પછી ઇન્દ્ર સ્વરૂપ ધારણ કરી ભમરાડું અને કરણની રજા માંગી, ગુરુ મહારાજ હું હું વિદ્યા ભણી રહ્યો છું, મને રજા આલો, ઘેર મારા માતુશ્રીને બધો વાટ જોતો હશે, એટલે અને મારા કોમમાં મારે પાટી ગયું છે. એટલે કે તાણે આજનો દાડો રહ અને કાલે તમને એમ કે રજા આપીશ. એટલે કે સારું એમ કહીને રાતે પછી વિશ્રામ કરતા હતા અને ગુરુના ખોળામાં કરણ ઊંઘ્યો.
બરાબર.
એટલે બ્રહ્મણનું રૂપ લઈ અને ઇન્દ્ર આયા તે જોંગકોરી જોંગકોરી એટલે ગુરુ ઊંઘેલા હતા અને પેલી જોંગકોરી એટલે લોહીનો રેલો, રુદ્રનો રેલો બાયણે આવ્યો.
બરાબર.
બાયણા એટલે પેલા ગુરુને ગરમ લાગ્યું કે એટલે એમને શું કે આ હું છું, મને જોયું તો એમનું પોતાનું જ રુદ્ર હતું.
બરાબર.
પછી ઊભા થઈને જોયું કે કરણ આ હું છું? એટલે કરણ કે કંઈ નહીં, આ તો કોક મને એમ કે કે ઓહો, આટલું બધું રુદ્ર તું બેઠ્યું કે તું બ્રાહ્મણ નહીં, બ્રાહ્મણના રૂપમાં જોતો કે તું કોક ક્ષત્રિય સાસુ બોલ.
બરાબર. બરાબર.
એટલે કે હું તને ઠેર મારું. એટલે કરણ બાયણે રથ પડ્યો હતો કે પેલા બોન લેવા ગયા પરશુરામ, એટલે કરણ હતો બાયણે એનો રથ હતો કે રથ લઈને તમે જો તો નાઠો.
બરાબર.
પછી ગુરુ ખરા ને તે ઓહાનો હ બીજો માયાવી રથ બનાવતા ઓહાનો હ પોસી મળ્યા. પોસી મળીને પછી ઓહાનો સાડા ત્રણ દાડા જેવું થાય છે.
બરાબર.
પછી કરણ ઝાલીને માર ઉપર બેસીને ફરસી ચલાવવાનું કરતા હતા. એટલે નારદજી ખરા ને, એ નારદજી જઈ અને ગંગા માતાને કીધું કે માતુશ્રી, તમારો દીકરો એમ કે મારે જાય છે ને તમે કોક ઉપાય કરો.
ઉપાય કરો.
એટલે આરાએ સૂર્યપુત્રને સૂર્યને કીધું. એટલે સૂર્યએ કીધું કે હું અંધકાર કઈ આવ્યો તો આ બધી વસ્તી અકળા. એ વખત પછી કરણને છોડી દીધો. પછી કરણ કે હું ઠાલા હાથે જાઉં નહીં, પેલો બોણ તો ભૂલી ગયા કૃષ્ણ ભગવાનનો ઓન લેવો, ઠાલા હાથે જાઉં, લાય હું ઇન્દ્રનું તપ કરું.
બરાબર.
એ ઇન્દ્રનું તપ કરતો એટલે ઇન્દ્ર પ્રસન્ન થયા. ઇન્દ્ર ઇન્દ્ર પ્રસન્ન થઈને કે માં તું માગે, એટલે કે મારા હાથે અર્જુનનું મોત થવું જોઈએ. એટલે ઉલટો શ્રાપ આલ્યો ઇન્દ્રએ કે ભાઈ તારું મોત અર્જુન ના છે તા.
બરાબર.
એ વખતે અર્જુન ખરો ને તે અર્જુનને કીધું કે ભાઈ તારા હાથે એમ કે
કર્ણનું મોત.
કરણનું મોત થા. એટલે પછી ફેરસી કે મારા શું છે, તમે આવું આ રીતે હું ફેરસી તપ કરું. એટલે કરણને ફરીથી તપ કર્યું.
બરાબર.
ફરીથી તપ કર્યું એટલે પાછા કે જા હું તને એમ કે એ તો વર્ધન એ મિથ્યા નહીં થાય, પણ એક બીજી એક વિમળા નામની શક્તિ આપું છું તે તારા કોઈ કોઈ બી જગ્યાએ કોઈ બી કોમ આવશે એક જ વાકનું કોમ આવશે.
બરાબર.
એટલે પછી આરો લઈને હેડ્યો કરણ. એટલે કરણ લઈને પછી પાછો આવ્યો દુર્યોધનના રાજમાં. એટલે એ કણ હોમયો કરવા જાય એટલે તરત જ એ હોમયો તો ના કરે, તરત એમ કે તું કૃષ્ણને મારવાનો ને અર્જુનને મારવાનો બોન લાવ્યો.
બરાબર.
એટલે પેલો કરણ કે હવે મને આવતા આવતા કેટલી વખો પડી ગયો તો પૂછતો જ નહીં, ઉપરથી તારી ઘર મને કહે છે કે તું લાવ્યો તારી જ કરે છે. એ કે હું તો કે રાજા છું ગમે કે તું તો મારો ગોલો છે.
હમ
એટલે પેલા કે અંગરક્ષક કહીને ભય કહીને મને તારા પર જોડી રાખેલો છે ને હું તારો ગોલો ચમ કહીને થઈ ગયો?
બરાબર.
એટલે પેલો કે હું તો તને ગોલો જ કહું, તારે રહેવું હોય તો રહે મારા રાજ્યમાં, નકર ના રહે તો કોઈ ના.
બરાબર.
પછી કે મારે તારા રાજમાં રહીને મારી માતુશ્રીને મારા ઘેરથી મોકલી દે.
બરાબર.
પછી જંગલમાં જોઈએ એટલે કે એ વખત પછી કરણ રોવા માંડ્યો. એટલે રોતો રોતો પછી જે સૂર્યપુત્ર હતો કે એટલે સૂર્ય આવીને પછી પ્રસન્ન થયા કે ભાઈ મારા બેટા તને હા નહીં તકલીફ છે આટલી બધી.
બરાબર.
એટલે કે મારે તો ઠીક છે, હું તો જણા દુઃખ વેઠીને હોય કણ રહી શકું જંગલોમાં, પણ મારી માતુશ્રીને મારી ઘેરથી પછી વખત એની મણી આપી કે કે મણી ઘસી મણિપુર નગર બનાવ્યું.
બરાબર.
મણિપુર નગર બનાવ્યું છે તમે જુઓ તો મફતે ખાવાનું મફતે રહેવાનું બધું ઘર મકાન બધું તે નગરમાં વસ્તી બધી વસવા માંડી. પછી આ તો સદાવત બધો સલવ્યો. એટલે દુર્યોધનને એમ થયું કે મોમા એમ કે આ કરણ કાલે તારે જતો રહ્યો છે અને એને સદાવત ચાલે છે કે આપણે તાણે શું કરશું? કે આપણે ચોરાશી હજાર દેશોનું તમે આવક છે, આપણે શું બંધાય છે કે આપણે સદાવત ચાલુ કરો.
ચાલુ કરો. બરાબર.
તે અને ધર્મની ધધા બોધી. અમને ધર્મની ધજા બોધી એટલે ઘણો વર્ષો એમ કે ચાલી ગયો. એટલે ભગવાનનો આયા તે ઓખમાં પીવા વળેલા, મોઢા લાળ તરપત, નાક બેસી ગયેલું અને ફાટી ગયેલો પાઘડીને ફાટી ગયેલો લુગડો ને આયા.
હમ
એટલે દુર્યોધન કે ક્યાં દુર્યોધનને આવકાર્યા, આવો મહારાજ યશક આવો, ધનસાઈ મારા ઓગણું એમ કે પાવન કર્યું. તો આ તો જગતમાં તારા જેવો તો કોઈ પેલો નહીં અને ધન દાનેશ્વર અને ધન સતન.
દાનેશ્વર.
એટલે કે કે જો ને શકુની મમા, જો ને શકુની મમા કે આમાં આપણી કેટલું યશ બોલો છે.
હમ
એટલે પછી કે માગો તાણે તમારી દક્ષિણા. એટલે દક્ષિણા માજી. એટલે કે મારા શરીર ગહેડું થયું છે ભાઈ. પેલા પ્રભુ પરમાત્મા હતા, મારા શરીર ગહેડું થયું છે તે તમારું શરીર મને આલો અને મારું શરીર તમે લો ને મારે જાત્રા કરવા જવું છે.
બરાબર. બરાબર.
એટલે પેલા કે હું હાથી આલું, ઊંટ આલું, ઘોડા આલું, પણ કે ના, મારા પગે ચાલીને યાત્રા કરવી છે.
હમ
એટલે કે ઉભો રહો, હું ભાનુમતી રાણીને પૂછી આવું. એટલે અરે પૂછવા જાય એટલે ભાનુમતી રાણી એમને ઘેરથી હતી તે કે હું જોઉં તાણ. એટલે એ જોવાય એ પેલોનો નાક બેસી ગયેલો, મોઢો લાળ તરફ ઓખે પીયા વળેલા, નાકમાં હેડા જે હેડા જોય નાકના. એટલે પછી ભાનુમતીને કીધું કે આ રાય મહારાજ બદલો કરવા માગો શરીરનું. એટલે કે હોવા કે આવા ધુતારા તો ઘણા આવું કે કાલે રાજ માગી લે કે આપણે ના હલાય નહીં, મહારાજ જતા રહો, અમારી પછી નહીં બનાવ્યું.
બરાબર.
એટલે પછી યાર ભગવાન કી કે તારા ધર્મની ધજા છોડી નાખજો.
ઉતારી.
એટલે પછી ભગવાન એને એવી પાછા કરણ પહાણ ગયા તે મણિપુર નગરમાં તે તે જઈને એસક થઈને રહ્યા. અને તમે જો કરણ પણ માગ્યું કે કરણ કહો કે મારે તારું શરીર મને હાલ, મારા અવસ્થા થઈ જશે, મને હેડા જ નહીં, મારા યાત્રા કરવા જવું છે, તે હું તો આવીને પાછું આલ્યો. એટલે કરણ કે હું ઊભા રહું, હું રેવતીને પૂછ્યા આવું. તે પૂછવા જાય એટલે એમના ઘેરસી કરણના ઘેરસી હતા ને, એ કહેવા માંડ્યો કે બાપજી બ્રાહ્મણ ભગવાન બરોબર હોય, એ મો ઘેર પૂછવા આવવાની શું જરૂર છે? એટલે તારે હેડો કે બાપજી તે તારે બદલો કરી લ્યો.
બરાબર.
એક ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરીને પછી બેનો દર્શન દીધો.
બરાબર.
દર્શન દઈને પછી કીધું કે કરણ માં જ તું માગી આલું. કે પ્રભુ કોઈ માગતો નહીં, પણ શું છે અંશ સમય મને ભેગા થજો. એમ કે તઈ ભેગા થાય મારે બધું જ, પણ હું એમ કે અંશ સમય તને ભેગો થયો.
બરાબર.
એટલે કે સારું. પછી આરાએ કુરુક્ષેત્રના મેદાનમાં ખરા ને એ વખત પેલી વિમળા નામની શક્તિ આ પરશુરામને ભણવા ગયા ને એ વિમળા નામની શક્તિ ઇન્દ્રનું તપ કર્યું. એટલે ઇન્દ્ર પ્રસન્ન થઈ અને કે ભાઈ એક જ વાકની આ શક્તિ કોમ લાગશે, બીજી વાકની.
બરાબર. લાગશે.
એ વખતે કુરુક્ષેત્રના મેદાનમાં આળમાં અધ્યાયમાં યુદ્ધ થતું હતું. એ વખત કરણ તમે જો તો કરણનો વારો હતો યુદ્ધ ચડવાનો, અને ત્રાહી મૌન પુકારતો હતો. કરણને તમે જો તો પાંડવોને તમે જો તો સ્વસૈણી ક્ષણી સૈન્ય હતું, એ તો શાર તો મારી જ નાખ્યું કરણને.
હમ બરાબર.
હા બરાબર, કૌરવોનું. પછી પેલા ભીષ્મ પિતાને બધા કહેવા માંડ્યા કે તાહીમાન તાહીમાન તાહીમાન, એમ કે કોઈ ઉપાય કોઈ ઉપાય, આ તો બધા મારા જઈએ છે.
બરાબર.
એ વખતે કરણ તું તારા પાણીમાં તો કોઈક કરે. એટલે જે ઇન્દ્રની શક્તિ વિમળા શક્તિ આલી હતી એ એ નાસી. એ વખત આ ઘટોરઘસ માયાવી હતો જે તમે જો તો આકાશમાં જઈને ડમરી ઉડાળા વાયુ સળાવે તો દેખાય ને આકાશમાં યુદ્ધ કરે ને એટલો બધો પરાક્રમી હતો.
બરાબર.
પછી એ વખત વિમળા નામની શક્તિ નાસી અને એને વરદાન હતું કે જાણ તાણ આ ઘટોરઘસ મરે એ કે હિડમ્બાના ખોળામાં મસ્તક પડે.
બરાબર.
એટલે હિડમ્બા આ મહાન જંગલ હતું, એક અઘોર વન હતું, એવું વનકટી હતી.
બરાબર.
એ વખતના સમયમાં એક એમનો અગ્નિ સંસ્કાર કરેલો અને વૈકણે છેલ્લી વાતનો અગ્નિ સંસ્કાર કરીને આ મહાન તળાવ હતું. હાલ તો બધું શું છે આમ કળજુગના વિષય બધું હેરાફેરી થઈ જશે.
બરાબર.
એટલે બસ હું જાણતો તો એટલું મેં કીધું. અને આ આનો ઇતિહાસ એવો છે કે હાલ કોઈને ગળગુમળ લેકડી હોય, કોઈને ગોઠ લેકડી હોય, મેઠું મોને ગોળ મોને, તો એ અત્યારે અમારું આખું ગોમ બધું મોને છે અને બધાને કોઈને રોગ લેકડ્યો હોય તો એ મટી જાય છે, એટલું ગેરંટી છે. બોલો સતગુરુ.
લઈને અહીંના સ્થાનિક અભિરાજભાઈ ચૌધરી પણ આપણી સાથે જોડાયા છે. અભિરાજભાઈ જોડેથી જાણીશું. અભિરાજભાઈ, આપ શું જાણો છો, આ શાનું મંદિર છે અને શું ઇતિહાસ છે, આપ શોર્ટ ટૂંકમાં જણાવો.
હા, નમસ્તે સાહેબ. આજે મહોત્તરમની વાત કરી એ બધી યોગ્ય છે. અને આ જે ઘટોત્કચ ખરો ને, એ વખત વિમળા નામની શક્તિથી મારે તો ઇન્દ્ર કરણ કરણને અને એના માતાના ખોળામાં એનું મસ્તક અને બાજુમાં ભેમની મૂર્તિ સજાણી.
બરાબર બરાબર
અને આ એક બધી વનકટ્ટી હતી એ વખત. અને આ તો આદુ અનાદિથી બધું લોકો કહેતા આવ્યા છે અને અમે કહેતા જઈએ છીએ. અને પેલા વેદ પુરાણમાં એનો શાસ્ત્ર મળી રહ્યું છે.
બરાબર. અને શું અત્યારે હાલ ચમત્કાર શું જોવા મળે છે
અને ચમત્કારમાં એ જ કે કોઈનું કોઈ તકલીફ થઈ હોય તો મોનતા મોનો કે તો થેલી મોનો, મેઠાની થેલી મોનો તો મોનતા મટી જાય છે.
શેની?
એનો દેહ દર્દ હોય કે તો ગોળ મોનો. તો અત્યારે અમારા હોય ખરા ને એ અમુક અમુક દિવસે મોનતાઓ કરવા આવીએ છીએ. અને અમને તો હેઠા પાડોશી જ છે, અમને તો ગુણ ફૂલ ગુણ જ છે. અને બાપુ હાજરા હજુર જ છે અમારા મોના એના તો.
તો મિત્રો, આ હતું મહાભારત સમયની વાત હતી. મહાભારતમાં જે વખતે ભીમપુત્ર ઘટોત્કચની વાત હતી અને ભીમપુત્ર ઘટોત્કચ અને તેની માતા હિડિંબા, જ્યારે ઘટોત્કચનું કર્ણ દ્વારા તેનું હનન કરવામાં આવ્યું, તેને જ્યારે મસ્તક આપી દેવામાં આવ્યું, ત્યારે અહીં હિડિંબા માતાના ખોળામાં ઘટોત્કચનું મસ્તક પડેલું અને અહીં આ છેલ્લી વાર આ જ જગ્યાએ તેમના અંતિમ સંસ્કાર કહેવા કરવામાં આવેલા એવું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું છે. તો મિત્રો, કેવું લાગ્યો આ સમગ્ર ઇતિહાસ? આપ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપની આજુબાજુના ગામડાઓમાં પણ ક્યાંક આવા ઐતિહાસિક સ્થળો હોય તો તે પણ અમને કોમેન્ટ કરી શકો છો. તેવા સ્થળોને પણ અમે આપના સુધી સમગ્ર ઇતિહાસ સાથે પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આ હતી કહાની ભીમપુત્ર ઘટોત્કચ અને માતા હિડિંબાની. જે વખતે કર્ણે ભીમપુત્ર યુદ્ધમાં ભીમપુત્ર ઘટોત્કચનું જે વખતે વધ કર્યો, ત્યારબાદ એમ એમના વચન પ્રમાણે તેમણે માગ્યું હતું કે મારું મૃત્યુ થાય તો મારી માતાના ખોળામાં જ આખરે આખરી શ્વાસ લઉં. તે પ્રમાણે અહીં ઘટોત્કચના જે મસ્તક હતું તે માતા હિડિંબાના ખોળામાં પડેલું અને ત્યારબાદ તેમના અગ્નિ સંસ્કાર કરવામાં આવેલા. આ એ જ સ્થળ છે જે આપ જોઈ શકો છો. તો મિત્રો, આ તમામ સ્થળોની અમે માહિતી આ રીતે આપતા રહીએ છીએ ઇતિહાસની વાતોમાં, તો આપ અમારી સાથે જોડાયેલા રહો. અને બીજું કે આપના નજીકમાં પણ આવા કોઈ પૌરાણિક સ્થળો હોય તો તેના વિશે પણ અમને માહિતી કોમેન્ટ કરતા રહેશો. એ પણ સ્થળો અમે સમગ્ર ઓનલાઈન ટીવી ન્યૂઝમાં બતાવવાની કોશિશ કરીશું. Online T V news cameraman Nagji Thakor સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.